ઉમરામાં હોસ્ટેલમાંથી ગુમ થયેલા 10 વર્ષના બાળકને ભણવાનું નહીં ગમતા રાત્રે હોસ્ટેલથી ગુમ થઈ ગયો હતો, જેને પોલીસે 12 કલાકે શોધી કાઢતા હાશકારો અનુભવાયો હતો. ઉમરામાં કેશવનગર હોસ્ટેલમાંથી 10 વર્ષનો બાળક ગુમ થતા ઉમરા પોલીસ દોડતી થઈ ગઈ હતી. બાળકને શોધવા પોલીસે આખી રાત બાગ બગીચા તથા બ્રિજ સહિતના વિસ્તારો ખુદી વળ્યા છતાં કોઈ પત્તો લાગ્યો ન હતો. વહેલી સવારે રિક્ષા ચાલકના મોબાઈલથી બાળકે માતાને કોલ કર્યો હતો. આથી પોલીસે તાત્કાલિક ત્યાં પહોંચી બાળકનો કબજો લીધો હતો. બાળક સહી સલામત મળતા પરિવારે અને પોલીસે રાહતનો શ્વાસ લીધો છે.
29 ફેબ્રુઆરી 2024ના રોજ સાંજના 5:30ની આસપાસ ઉમરા ખાતે આવેલ વાત્સલ્યપુરમ નામની હોસ્ટેલમાંથી એક 10 વર્ષનો કિશોર ગુમ થયા અંગેની ફરિયાદ ઉમરા પોલીસ સ્ટેશનમાં એક બહેને આપેલી, જેના અનુસંધાને ગંભીરતા જોઈ અને ઉમરા પોલીસ સ્ટેશનના અધિકારીઓએ આઈપીસી 363 મુજબનો ગુનો દાખલ કરેલો અને તાત્કાલિક આજુબાજુના સીસીટીવી ફૂટેજ મેળવી અને આ કિશોર બાળકની ભાળ મેળવવા માટેના પ્રયત્નો આદરવામાં આવેલા. દરમિયાન આ કિશોર છે એ સહારા દરવાજા ખાતેથી એક રિક્ષાવાળા ભાઈને પાસેથી એક રિક્ષાવાળા ભાઈને કિશોર મળી આવતા એણે થોડી સમજદારી દેખાવી અને એ બાળકની પૂછપરછ કરી અને બાળકનો મધરનો નંબર લીધેલો અને એના મધરને ફોન કરી અને એમના બાળક બાબતની જાણકારી આપેલી, જેથી આ બાળકને શોધી શકાયેલ છે. આજે રિક્ષાવાળા ભાઈ છે સંદીપભાઈ તિવારી, નાઓ એક જાગૃત નાગરિક તરીકેની ફરજ અદા કરી અને એક કિશોર વયના બાળકને મોટી દુર્ઘટના થતાં બચાવેલો છે. તે માટે સુરત શહેર પોલીસ તરફથી અમે તેમનું સન્માન કરેલું છે અને મીડિયાના મિત્રો દ્વારા અમે એટલું જાહેર કરવા માંગીએ છીએ કે આવું કોઈપણ નાનું બાળક જો બિનવારસી કે એકલું મળી આવે તો તાત્કાલિક એનો સંપર્ક કરી અને નજીકના પોલીસ સ્ટેશનમાં સોંપી અથવા તો કંટ્રોલ નંબર 100 નંબર ઉપર ફોન કરીને અથવા તો એ બાળકની પાસેથી એના કોઈ સગા સંબંધીઓના નંબર મળી આવે તો તાત્કાલિક એમનો સંપર્ક કરી અને બાળકને એના વાલીઓ સુધી પહોંચાડી શકાય તેવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ.